ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અખંડ ભારતના શિલ્પી તથા કરમસદના પનોતા પુત્ર લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબના નિર્વાણ દિવસ નિમિત્તે કરમસદ બસ સ્ટેન્ડ પાસે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને શ્રદ્ધાંજલિ તથા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટી આણંદ જિલ્લા પ્રમુખ રાજેશભાઈ પટેલ, પૂર્વ સાંસદ દિલીપભાઈ પટેલ, ભારતીય જનતા પાર્ટી આણંદ જિલ્લા મહામંત્રી જગતભાઈ પટેલ તથા જિલ્લા મહામંત્રી સુનિલભાઈ શાહ, ભારતીય જનતા પાર્ટી કરમસદ શહેર સંગઠન પ્રમુખ સુનિતભાઈ પટેલ, ભારતીય જનતા પાર્ટી કરમસદ શહેર સંગઠન પ્રભારી હિનાબેન ભટ્ટ, કરમસદ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ નિલેશભાઈ પટેલ, ભારતીય જનતા પાર્ટી કરમસદ શહેર સંગઠનના હોદ્દેદારો, પૂર્વ કાઉન્સિલરો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા તથા શ્રદ્ધાંજલિ અર્પિત કરી હતી.
પટેલ અમર રહો! સરદાર પટેલ અમર રહો! સરદાર પટેલ અમર રહો! અમર રહો!
સરદાર પટેલ
અમર રહો!
સરદારની ભૂમિમાં આપણે જ્યાં ઊભા છે, ભૂમિના સપૂત અને આ દેશના મહામાનવ સરદાર પટેલ સાહેબનો આજે નિર્વાણ દિન છે. એ મહામાનવ કદાચ માનવ દેહે આપણી વચ્ચે ઉપસ્થિત નથી, પરંતુ અક્ષર દેહે આપણી સ્મૃતિમાં કાયમ રહેશે. એમણે કરેલા કાર્યો અને અખંડ ભારતની એક અને એકતાની કલ્પના આપણે કાયમ યાદ રાખી અને વિકસિત ભારતના સંકલ્પને આપણે સાકાર કરવા માટે સરદારના વિચારોને મૂર્તિમંત કરીએ એવી આજના દિને એમને શ્રદ્ધાંજલિ સુમન શ્રદ્ધા સુમન પાઠવું છું.